નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોવારું. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વર જૂના બોરભાઠા બેટ ગામેથી રૂ. 54 હજારનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો, બુટલેગરની ધરપકડ કરવામાં આવી. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની 366 નંગ બોટલ મળીને કુલ 54 હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને જૂના બોરભાઠા બેટ ગામના બુટલેગર સંજય વસાવાને ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે જૂના બોરભાઠા બેટ ગામમાં ખેતરમાંથી વિદેશી દારૂનો જથ્થો મળીને કુલ 54 હજારના મુદ્દામાલ સાથે બુટલેગરને ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ગામના આંબલી ફળિયામાં હર્ષદેવ મંદિરની બાજુમાં રહેતો બુટલેગર સંજય રમેશ વસાવાએ પોતાના ઘરની સામેના ખેતરમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખેલ છે. આ બાતમીના આધારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની 366 નંગ બોટલ મળીને કુલ 54 હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. બુટલેગર સંજય વસાવાને ઝડપી પાડ્યો હતો, જ્યારે વિદેશી દારૂનો જથ્થો આપનાર બુટલેગર મિસુ કંચન વસાવાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.